શ્રી, આદરણીય આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો અને મારી વાલી વિદ્યાર્થીની મિત્રો, આજનો દિવસ લાગણીઓથી ભરેલો છે. એક તરફ ધોરણ દસની વિદ્યાર્થીનીઓ પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહી છે, તો બીજી તરફ ધોરણ બારની વિદ્યાર્થીનીઓ આ શાળાને છોડીને જઈ રહી છે. તેથી મન થોડું ભારે છે અને યાદોનો પિટારો ખુલ્લો છે. જ્યારે આ શાળાના પગથિયા ચડતી વખતે ક્યારેક આળસ આવતી હતી, આજે તે જ પગથિયા ઉતરતી વખતે આંખમાં આંસુ છે. કહેવાય છે કે વિદાય એ અંત નથી, પરંતુ એક નવી સફરની શરૂઆત છે. મિત્રો, તમને યાદ જ હશે યાદ જ હશે કે જ્યારે તમે ધોરણ નવમાં નવા નવા આવ્યા હતા ત્યારે તમે બધા એકબીજા માટે એકદમ અજાણ્યા હતા, અને આજે આજે આપણે એક પરિવાર છીએ. રિસેસમાં લંચ બોક્સની વહેંચણી, પરીક્ષાના આગલા દિવસે કરેલું ટેન્શન, ક્લાસની પાછળની બેન્ચ પર કરેલી વાતો અને શિક્ષકની નજર ચૂકવીને કરેલી મસ્તીઓ, આ બધું જ હવે ધોરણ બારની વિદ્યાર્થીનીઓ માટે એક માત્ર યાદ બનીને જ રહી જશે. ધોરણ બારની વિદ્યાર્થીનીઓનો આજે આ શાળામાં અંતિમ દિવસ છે. તેઓ આ શાળાને છોડીને જઈ રહ્યા છે, પરંતુ તેમના માટે આ શાળાના દરવાજા અને અમારા દિલ હંમેશા ખુલ્લા જ રહેશે. ધોરણ દસની વિદ્યાર્થીનીઓ પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહી છે, તો તે- તેમના માટે આ માત્ર એક પરીક્ષા નથી, પરંતુ તેમના આત્મવિશ્વાસની કસોટી છે. તો તેમનો હોંસલો વધારવા માટે પંક્તિઓ: મંજિલ તેમને જ મળે છે કે જેમના સપનામાં જાન હોય છે. મંજિલ તેમને જ મળે છે જેમના સપનામાં જાન હોય છે. માત્ર પાંખ હોવાથી કંઈ નથી થતું, માત્ર પાંખ હોવાથી કંઈ નથી થતું સાહેબ, હોંસલાથી ઉડાન હોય છે. આખા શાળા પરિવાર આખા શાળા પરિવાર વતી ધોરણ દસની વિદ્યાર્થીનીઓને પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અંતમાં અંતમાં તો હું એટલું જ કહીશ કે લક્ષ્ય ભલે ગમે તેટલું ઊંચું હોય, લક્ષ્ય ભલે ગમે તેટલું ઊંચું હોય, પરંતુ પરંતુ જો નિશ્ચય મક્કમ હશે તો સફળતા જરૂર મળશે. બોર્ડની પરીક્ષા આપતી તમામ વિદ્યાર્થીની બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ.